कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. અને આજે આપણે મહાબળેશ્વરમાં છે આપણો ત્રીજો દિવસ અને છેલ્લો દિવસ. હવે આજે ઘરે જવાનું છે. 2 દિવસ ફરવાનું હતું તો એ વરસાદ આવ્યા કર્યો અને આજ તડકો નીકળ્યો. ફરવાની ખરેખર આજ મજા આવે એવું હતું, ત્યારે તડકો નીકળ્યો. પણ તો એમ 2 દિવસ રોકાણ એટલે વાતાવરણ સારું હતું, એટલે વાંધો ન આવ્યો, મજા તો આવી તોય. હા, આ ભાઈને એક પ્રસંગ છે ને, એટલે જવું પડે એમ છે, નકર તો એક રોકાઈ જ જતો, નકર એક દિવસ હજી રોકાઈ જત વધારે. હા, કાંઈ નહીં, 2 દિવસ ફૂલ એન્જોય કર્યો અને હવે આગળ બ્રેકફાસ્ટ કરી અને નીકળીએ. ને આપણે આજના દિવસની રૂપરેખા શું છે કિશોરભાઈ?
આજે આપણે અહીંથી નીકળીએ છીએ, નાસ્તો પાણી કરી કરાડ જવાના છીએ.
આ કરાડ જો આપણે કિશોરભાઈનો દીકરો છે ને, અહીંયા એમબીબીએસ કરે, એમડી ઓર્થોપેડિક, હા, ત્યાં એ ભણે છે, એટલે એને મળવા જવાનું છે. ત્યાં જઈ એને મળી અને પછી આપણે સુરત નીકળવાનું છે. લગભગ રાતે 12-1 તો વાગી જાય, નહીં વાગે? હા, કાંઈ નહીં, પણ આપણે ઘરે જવું છે.
જાગતા હોય તો રાહ જોઈજો અમારી.
હા,
જાગતા હોય તો રાહ જોઈજો.
Welcome કરવા માટે.
હા. તો બધાએ બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા અને બ્રેકફાસ્ટમાં લગભગ બધાએ પોહા લીધા છે. પોહા છે, ફણગાવેલા મગ અને ઇડલી સાંભાર. ઇડલી સાંભાર.
ઓલા
અને એમ તો બ્રેકફાસ્ટની તો પાર નથી એટલો છે, પણ આ બધાએ લાઇટ નાસ્તો લીધો છે. તો હવે બ્રેકફાસ્ટ એન્જોય કરીએ.
હવે તમે પરેશભાઈ આની લાઈન ગણો છો?
હા.
તો હેવી છે ને?
એવી બધું પૂરી સબ્જી છે, બધું એવી.
અચ્છા, લાઈનમાં હોય.
એ નહીં, હાલો.
રૂપાળો રંગ
એલિયો.
આપણે બે પેલા વહી જઈએ. એ રેવા દ્યો, અમારે આપણે
તમને વળાવી દઈએ અમે.
માવતર વળાવે છે. હાલો.
બોલ્યો રસિયો રૂપાળો રંગ રેલિયો.
ઈ કયો? ઈ મને નો આવડે.
રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવ ગમતું નથી.
મારે તો પેલા જવું છે.
બોલો ખોડિયાર માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કષ્ટભંજન દેવ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
સીતારામ.
સીતારામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
તો 9 વાગ્યા અને આપણી મહાબળેશ્વરથી સુરતની યાત્રા પાછી ચાલુ થઈ છે. હજી વચ્ચે જવાનું છે કરાડ અને પછી સુરત, એટલે લગભગ મને એમ છે આપણે 1-2 તો વાગી જશે.
વાગી જાય.
અને વરસાદ નથી એટલે થોડુંક સારું છે. અત્યારે બંધ થઈ ગયો, એટલે હવે જોઈએ આખા દિવસનું તમને અપડેટ આપી કેટલા વાગ્યે પહોંચીએ છીએ બધું. સારો પોઈન્ટ પડી જાય ને એટલે ફોટા પડવા ભરી જાય. એમાં બે કારણ છે કે એક ગાડીવાળા હજી પાછળ છે, એ મેપ્રોમાં ખરીદી કરવા ગયા હતા અને અમે વહી આવ્યા હતા આગળ. અને એમાં થોડાક ધીમી ગતિના સમાચાર જેવું છે, ધીમે ધીમે હલાવતા હોય.
ક્યાં પૂગ્યા?
ઢાળ તો ઉતર્યા ત્યાં ઢાળ જ ઉતરીએ છીએ.
સરવાને
અમે બે જગ્યાએ ઊભા રહીને ફોટા હોત પાડી લીધા.
તળાવ ઉતરી ગયા. તળાવ ક્યાં આવે?
તળાવ તો ઓલો મહાબળેશ્વર બાજુ આવે.
અમે તો નીચે ઉતરી ગયા, આવ નીચે.
મસ્ત એવો વ્યૂ આવે છે ફરતો, તમે જો આગળ બતાવીએ. ઘણા નીચે વહી આવ્યા. અમારે કિશોરભાઈ હોય ને એટલે થોડાક લોસા માર્યા જ હોય. અમને વાય રોડે મોકલ્યા ને પોચે પંદ કરીને સતારે સીધા આવ્યા.
આને હું ઈ જ કહેતો હતો, તમે બે છે ને એટલા ઉતાવળિયા છો ને કે લોકેશન મેચ કરતા જ નથી. ઓલી વખતે એમ જ કર્યું. અમે એ ક્યાં ગયા ખબર છે ને?
ક્યાં?
આપણે ઓલ્ડ મહા મંદિર ગયા ને, પેલો કાચો રોડ પૂરો થયો ને ડામર પટ્ટી, ત્યાં સુધી ગયા હતા.
એ પછી અમારે ચર્ચા થઈ, મેં કીધું આ વેરના લેક વ્યૂ પોઈન્ટ છે, ત્યાં પહોંચી ગયા છે.
હા, પાછલા ભાગમાં.
રસ્તો આ સારો હતો, મેં આવ્યા.
હા, રસ્તો તો સારો.
નહીં.
એ પંચકીની
ફોટા પાડવા કેટલા અમે ખોટા.
કોને કોને ચા પાણી પીવાના છે? થેપલા વેપલા ખાવા છે તો લઈ આવી ઓલા કાકા ત્યાંથી.
હવે હા, ખોટે ખોટે ટાઈમ.
હા.
એને વાલામ વેલો દીકરો કોણ હતો?
રામને હું તમે રામને પૂછવાનું હતું ને?
નહીં નહીં, કઈ કઈને વાલામ વાલો દીકરો કયો હતો?
રામ. રામ.
બરાબર. તો એને વનવાસમાં કેમ મોકલ્યા?
એ નથી ખબર.
મંત્રાએ કીધું એટલે.
એમને વાલામ વાલો દીકરો હોય, વાલામ વાલો દીકરો હોય, ગમે એ મગજમાં ભેળવે તો થોડું એનું માન્ય કરે.
મંત્રાએ મગજમાં ભેરવી દીધો હતો. નક્કી ન હોય, સમય સંજોગ એવા હોય તો માની લે.
એમાં એવું હતું, એકવાર કઈ કઈ રામને જમાડતા અને રામ ભગવાન એની કઈ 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 જેને જમાડતા કાયમિક માટે. એમાં એક દિવસ ખીર બનાવી, બે કોળિયા ખીરના ખાધા અને ત્રીજો કોળિયો ખોવારવા ગયા. એટલે રામ ભગવાને પ્રયોગ કીધું કઈ કઈ માતાને કે માતા, મને હું માંગીશ તમે આપશો? એટલે કે હા. એ કે તમે મને વસન આપો, હું જે માંગવા જઈ રહ્યો છું એ બહુ કઠણ છે. એ કે નહીં, હું આપીશ, મારો જીવ આપવો પડશે તો જીવ પણ આપી દઈશ એમ. એટલે રામ ભગવાને પાછું કીધું કે સંસારમાં કોઈ પોતાના સંતાનનું નામ કઈ કઈ નહીં રાખે. તો કઈ કઈ કે કાંઈ વાંધો નહીં.
પોતાના સંતાનનું નામ.
હા. તો કઈ કઈ કે કાંઈ વાંધો નહીં. એવા બે ચાર પ્રશ્ન અલગ અલગ કીધા. અને પછી રામ ભગવાન કે હવે હું જે માંગવા જઈ રહ્યો છું એ તમે સાંભળો. એ કે મારા લગ્ન થાય પછી મને તમારે 14 વર્ષ પવણીને આવી પછી મને તમારે 14 વર્ષ માટે વનવાસ મોકલવાનો છે. એટલે કઈ કઈ બેભાન થઈ ગયા કે આ મારાથી નહીં થાય. પણ રામ ભગવાન કે તમે તો વસન આપેલું છે. એટલે જ્યારે લગ્ન કરીને આવ્યા ને ત્યારે કઈ કઈને 14 વર્ષ વનવાસ મોકલવા પડ્યા. એ એણે વસન આપ્યું હતું એના માટે, મંત્રના કહેવાથી નહીં. અને
આપણે બ્રાહ્મણ મંત્રાને કહેવા દેવું.
જ્યારે પછી પાછા આવ્યા ને 14 વર્ષ પૂરા કરીને, ત્યારે બધાની પહેલા કઈ કઈને મળ્યા અને પછી મંત્રાને મળ્યા, પછી એની બીજી બીજી બધા માતાઓને મળ્યા.
એવું હતું એમ ને?
હા, એવું હતું.
સરસ પ્રવીણભાઈ, સરસ. નહોતી ખબર અમને.
અમને તો અત્યારે એમ જ હતું કે ભાઈ મંથરાએ કાન ભંભેર્યા હતા કઈ કઈના કે તો માયક તારા દીકરાને ઓલું નહીં હોય, રાજ્યાભિષેક નહીં થાય, રાજા નહીં બનાવે એમ. એટલે કે તારા રાજા બની જાય કે આને વનવાસ મોકલી દેતો.
અને બધાને એમ હતું કે ભરતને રાજા બનાવવા હાટું થઈ રામ ભગવાને આવું કર્યું.
અમારે તો આમ બે કહેવાય ને, કઈ છે કૃષ્ણા વિશ્વ વિદ્યાપીઠ.
क्या था फिर मेरे करण अर्जुन आएंगे।
હે, અરે કરણ અર્જુન આએંગે.
करण शाम को घर पे आएंगे ना, अर्जुन इधर आएगा।
હવે રિપીટ કરી નાખ.
હાલો જો કોલેજે પહોંચી ગયા.
જો આવ્યો.
હા જો અમારા ડોક્ટર જો અમારા હેલો ભાઈ. હા એ ડોક્ટર હેલો આવે છે ભાઈ, અમારા કિશોરભાઈનો સન છે અને કોલેજે પહોંચી ગયા છે. કેટલા 12 વાગ્યા? કેમ 12 વાગ્યા પહોંચ્યા, 9 વાગ્યાના નીકળ્યા હતા. બોલો બોલો કેમ છે?
સારું.
અમારે ડોક્ટર તૈયાર થાય છે. હા ડોક્ટર તૈયાર થાય ને એટલે સૌથી પહેલા ઓપરેશન એને મમ્મીના તારા મમ્મીના પગનું કરવાનું છે.
લે લે લે, આમ લે પાછો મારે કેવું પડે તને. હજુ કપડામાં સ્પિરિટની વાસ આવે આમ ઓલો કેપ ચડી જાય.
પ્રશ્ન આવ્યો હતો કે તમારા કરણ ને અર્જુનનો જન્મ થયો તો કરણ અર્જુન પિક્ચર આવી ગયું હતું
બોલો બોલો. હા, નહીં નહીં, કરણ ના ના, કરણ નો જન્મ થયો ને કરણ નો મેં ફિક્સ કરી જ રાખ્યું હતું નામ જ.
કે પછી? હા
મેં પહેલેથી ફિક્સ કરી નાખ્યું, છોકરાનું નામ, મકાનનું નામ, બાયુનું નહોતું કર્યું. બાકી કિષ્કિંધા નામ રાખવાનું હતું મકાનનું,
હા
આ
છોકરાનું નામ કરણ રાખવાનું હતું, બરાબર. પછી કરણ આવી ગયો, પછી બીજો તો પછી આવી ગયું પિક્ચર.
પેલા કરણ આવી ગયો, પછી કરણ અર્જુન પિક્ચર આવ્યો, પછી અર્જુન આવ્યો, પછી અર્જુન લખી દીધો.
હા હા,
અને એ કિષ્કિંધા નરેશ તો છે જ.
હા
કિષ્કિંધા તો પહેલે જ નક્કી જ હતું મારે.
કિષ્કિંધા નરેશ કોણ હતા?
રીવાનું મેં જ પાડ્યું છે નામકરણ. જનરલી હું કરવાનું તારે જે હવે નેક્સ્ટ પેઢીમાં કઈ અટવાતું હોય તો નામકરણ માટે કરી દેવું. હજુ.
કોલેજનું કેમ્પસ તો ઘણું મોટું છે. સામે છે વુમન્સ હોસ્ટેલ અને અહીંયા છે જેન્ટ્સ હોસ્ટેલ બોયઝ માટેની.
આવજો.
આવજો આવજો ભાઈ, મમ્મી તો અહીંયા
આવજો.
પહોંચ્યા કેટલા કોણ આવે એવું કેમ? 3 વાગ્યા.
હા,
કરાડથી 1 વાગ્યા નીકળ્યા હતા અને 3 વાગ્યા આવ્યા. 2 કલાક કન્ટિન્યુ ગાડી હાંકીને પુણે પહોંચવા આવ્યા છે. ત્યાંથી આપણે એકેય ટનલ આડી નહોતી આવી. હવે કંઈક ટનલ ધીમે ધીમે ચાલુ થઈ. ટનલ લાંબી ઘણી છે,
લાંબી ઘણી.
લાંબામાં લાંબી મનાલી ગયા હતા ને ત્યાં જાવ ને અટલ ટનલ, એ ઘણી લાંબી હતી.
વાતાવરણ પાછું જામ્યું છે.
વરસાદી વાતાવરણ એમાં પાછો, હા. વરસાદ લઈને જવાનો છે.
બધા મગાવ્યો છે.
બોમ્બે પુણે એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છીએ.
તમારી પાછળ એક જ ગાડી છે, એની પાછળ અમે.
મસ્ત મસ્ત મોટા મોટા બિલ્ડિંગ દેખાય છે.
ઓલા બિલ્ડિંગ આવ્યા લાઈનમાં, લાઈનમાં, લાઈનમાં બિલ્ડિંગ આવ્યા.
અમારી વિડીયોમાં તમારી ગાડી દેખાય છે.
ફોન આવે છે પ્રવીણભાઈ બીજા.
નહીં નહીં નહીં, ટર્ન મારી.
બાપુનો ફોન હતો.
ટાઈમ થયો બાપુજી.
5 વાગ્યા અને ફૂડ પ્લાઝાએ નાસ્તો કરવા ઊભા રહ્યા છે.
2000.
હવે જો કંઈક મળે તો. કોકને મકાઈ ખાવી છે ને કોકને સોડા પીવી છે. એ મળશે. હાલો આગળ તો જાય, પણ મજા આવી ગઈ એક્સપ્રેસ હાઈવે પર ગાડી ખેંચવાની.
એ તો મજા જ આવે.
હોલ્ડ ન કરીને ખેંચી લીધી ને સારું કર્યું. વરસાદને દિવસમાં ઘણો ખરો રસ્તો કપાઈ ગયો. હાલો, મકાઈ તો નક્કી નથી દેખાતું, હોય હોય ન હોય. ફૂડ કોર્ટમાં મસ્ત મસ્ત બધા નાસ્તા મળે છે. સાઉથ ઇન્ડિયન છે, પીઝા છે, પાસ્તા છે, ચાટ છે અને અહીંની મેન આઈટમ વડાપાવ. હાલો, બધાને શું ખાવાનું?
વડાપાવ.
એક ખાઈ. હાલો.
રમાબેન.
સોડા પીવાની છે? હે પીપાત, સોડા પીવીશ? આપણે પીવીશ?
દાલ દાલ
શું લઈ દો ટીમાભાઈ? રવા ઢોસા.
હા, એ છે ને.
મસ્ત રવા ઢોસા. તો નાસ્તામાં રવા ઢોસા. અને પેલા રવા ઢોસા મગાવ્યો હતો કે બીજું કઈ? હે,
સાંભાર કરતા ચટણી વધારે મજા.
વડાપાઉં ખાધા?
એક એક ખાધું. તમે કેટલા ખાધા?
અમે બબે.
એક એક ની પાંચ બબે ખાધા.
પછી હવે આ છેલ્લો દી છે, પછી કાલથી પાછું હતું એનું કરવાનું છે, પછી આ ક્યાંય લઈને થોડુંક.
કાલથી પાછા હતા એના જ્યુસ ઉપર.
હા હા, ખાઈ લો. હજી રવા ઢોસા છે, હજી જલારામમાં જવાનું, ત્યાં ખાવા હજી ખાઈ લેવું. આપણે છે ને ટ્રાફિકના ટાઈમમાં પહોંચ્યા છે થાણેમાં.
હા, એ જે આપણે વચ્ચે નાસ્તો કરવા ઉભા રહ્યા ને, એ ટાઈમ નડ્યો.
વાગ્યા 7:30. હા, એ ખોટી જાય એ ટાઈમ બગડ્યો લગભગ.
7 વાગ્યા પહેલા નીકળી જાવ ને, આપણે સુરતમાં 7 વાગે કેમ ટ્રાફિક થઈ જાય?
આમ તો અહીંથી એક્સપ્રેસ હાઈવે મૂક્યો ને ત્યારથી ટ્રાફિક છે કન્ટિન્યુ. એક ધારો આવે છે. કલાક, અડધી કલાક, કલાક ત્યાં બગડી અને હજી કલાક દોઢ કલાક અહીંથી બગડશે, પછી ઠેઠ ફાઉન્ટેન હોટલ આવશે. ટાઈમ તો આમાં બતાવે છે ગૂગલમાં 2 વાગે ઘરે પહોંચશું. હવે જોઈએ ટ્રાફિકમાંથી ક્યારે બહાર નીકળીએ અને ક્યારે પહોંચીએ છીએ.
એ નહીં, પહેલાં તો લગભગ આપણે 7 વાગે ટ્રાફિકમાં અંદર ઘૂસ્યા હતા.
હા.
તે
7 નહીં, વહેલા 6, 5.
નહીં, 5:30 ઘૂસ્યા હતા.
5:30 ઓલા પણ જ નીકળ્યા આપણે જમીન.
હા.
હા.
5:30 જમીન નીકળ્યા એટલે 6, 6:30 જેવું થયું હશે. લગભગ 3 કલાકે ટ્રાફિકમાં તો બહાર નીકળ્યા.
હમ.
એટલે એક તો ખાસ કે તમારે તો થાણેનો ટ્રાફિક રસ્તો લેવાનો હોય ને તો 6 થી 8ના ગાળામાં તો નીકળવાનું જ નહીં, કાંઈ એની પહેલાં અને કાંઈ એની પછી.
બોમ્બેમાં ઘૂસવાનું જ નહીં ગમે એ રસ્તામાંથી.
એ ગાડી લઈને નહીં જવાનું, પ્લેનમાં વ્યૂ જવાનું મહાબળેશ્વર.
7 વાગ્યા પહેલા.
અને તમને જો હોટલ ન મળે ને તો ગમે એને ઘરે રોકાઈ જવું.
ફ્લાઇટ થાય તો.
હા, બાકી થાણેમાં જવું.
બાકી બોમ્બેમાં 6 થી 8 ના ગાળા ઘૂસવું નહીં, ગમે એના ઘરમાં ઘૂસી જવાનું.
અને અત્યારે કેટલા વાગ્યા? 10:30 થયા અને જલારામમાં રોટલો ને કાજુ
કાજુ ગાંઠિયાનું શાક,
ડિનર લઈ છે.
ગાંઠિયાનું શાક ડિનર લેવા બધા બેસી ગયા છે.
કઢી ખીચડી.
થાકીને ત્યાં થઈ ગયા છે. આમ તો સવારના 9 વાગે નીકળ્યા હતા.
મેં બિલકુલ નથી થઈ.
કેમ
9 વાગે, રાઈટ
હા.
રાઈટ ન હોય.
રાઈટ 9 વાગે.
બિલકુલ નહીં કે બિલકુલ નહીં કે બિલકુલ થાક્યા નથી.
હા,
બાજુ બેઠા બેઠા થોડા થાકે કે હાંકવા વાળા થાકે, બાજુ વાળા તો શું થાકવાનું હોય.
એને ક્યાં કઈ ખબર પડે? એને ક્યાં કઈ ખબર પડે થાકવાની બોલી. આગળ હું કહેતા હતા, તમે પિક્ચર જોવા ગયા તો શું થયું?
કઈ નહીં, ચાલુ બનાવી આને કઈ કહેવાય જ નહીં.
અથાણાની તો આખી ડીશ ભરીને આપી દીધી. ત્યાં ઓલા પણ જમ્યા ને,
એક વાટકી ત્યાંથી, એક વાટકી લઈ ગયા કેવડા.
ઓલા પણ જમવા ગયા ત્યાં એટલું અથાણું હતું, પણ અહીંયા વધારે છે. ગોળ કેરી ને મીઠી કેરી ને ગોળ,
ખાટું છે.
ખાતું છે.
કોબી, કેવડા. આ બે આઈટમ આપણી ફેવરેટ છે, કોબી અને કેવડા. ઓર્ડર શું આપ્યો?
કાજુ ગાંઠિયાનું શાક, ભાખરી, રોટલી, કઢી ખીચડી, પાપડ, છાશ,
આલ્યો હેતલબેન, જાવ દો.
મકાઈનો રોટલો.
મકાન રોટલી.
કાઠિયાવાડીમાં બધા આવ્યા હતા.
મસ્ત મકાઈનો રોટલો આવી ગયો. લસણ, મેથી, પાપડનું શાક છે અને કાજુ ગાંઠિયાનું શાક છે.
અનાજ જ નહીં ખાવાનું, ખાલી ખાટું જ ખાવાનું.
એ બધા.
તે થઈ ગયા વાહડા જેવા થઈ ગયા, હારા જ નથી થતા.
અને ખાવાની મજા પડી ગઈ છે. તો જમાવી હવે. શું છે એમાં મજા આવી?
બહુ મજા આવી ગઈ કઢી ખીચડી.
હા, 4 દિનની રજાનો છેલ્લો ડિનર હતું. હવે પાછો 15 દિનનો વનવાસ છે.
કાલે સવારે પાછા
એ ધાબામાં જઈને કાલ સવારે ધાબામાં જઈને કપડાં સુકવવા પડશે.
વનવાસ પૂરો.
હવે તો જમવા હોટલ જલારામ કાઠિયાવાડી જમવાની બહુ મજા આવી. ખરેખર આ નેશનલ હાઈવે બોમ્બેથી કોઈ સુરત જતું હોય કે રસ્તામાં કે જમવું હોય તો મનોહર પછી આવ્યો હતો ને, બોમ્બેથી આવતા હો તો મનોહર પછી, અને આમથી આવતા હો તો વાપી ભિલાડની પછી આવશે. વચ્ચે છે જલારામ કાઠિયાવાડી હોટલ. અને જે આ સિમ્બોલ દેખાય ને તમને બતાવું, સિમ્બોલવાળી જેટલી જલારામ છે બધી એ લોકોની છે. અને એક નંબર જમવાનું બનાવે છે. અમે જમ્યા, અમને તો બહુ મજા આવી. જો કોઈને જમવું હોય તો ચોક્કસ અહીં આવવું. ફર્સ્ટ ક્લાસ જમવાનું બનાવે છે ગુજરાતી કાઠિયાવાડી, મજા જ વગર જમવાની.
છે.
હાલો, જો જમી કરવી નીકળ્યા, 11:15 વાગ્યા છે અને લગભગ આપણે ઘરે પહોંચતા નહીં નહીં તો મને એમ છે 2 વાગશે.
બે પાકા.
હા, એટલે હવે તો આગળ કાંઈ આપણે વિડીયોમાં લીધા જેવું કાંઈ છે નહીં.
નહીં.
એટલે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
અહીંયા જ પૂરો કરીએ છીએ.
જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કોમેન્ટ કરજો.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.